નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે વાત કરીશું ખાસ કરીને, બરાબર, જે પણ વિદ્યાર્થી મિત્રોના ઓછા માર્ક આવ્યા છે, ઉમેદવારોના જે મેળવેલ ગુણ છે બધા તો જાહેર થઈ ગયા છે, પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્ર છે એ લોકોના, બરાબર છે, ઓછા માર્ક છે, એક બે માર્કથી કોઈ રહી ગયું છે, બરાબર છે, કોઈના 10 માર્ક ઓછા છે, કોઈના 15 માર્ક ઓછા છે, કોઈના 20 માર્ક ઓછા છે, રાઈટ? તો ખાસ કરીને, બરાબર, આના અંગે થોડી આપણે અહીંયા ચર્ચા કરી લઈએ. બાકી તો તમે જો તમારા ગુણ નથી ચેક કર્યા તો તમે ગુણ ચેક કરી લો. એક તો ઓફિશિયલ જે વેબસાઇટ છે જીએસએસબીની, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરીને, બરાબર, પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરીને, બરાબર, આ ગુણ ચેક કરી શકો છો. અથવા તો આપણી જે ટેલિગ્રામ ચેનલ છે Mayur Ahirrao, બરાબર, ચેનલ, આ ટેલિગ્રામ ચેનલ ઉપર જઈને તમે, બરાબર, શું કરી શકો છો, આજે પીડીએફની અંદર તમારું જે નામ છે એ ચેક કરીને જોઈ શકો છો, અથવા તમારો રોલ નંબર છે એ નાખીને પણ થઈ જશે. ચલો, હવે કટ ઓફની વાત કરીએ તો પહેલાં તો તમે બરાબર એક કટ ઓફ જોઈ લો તમે કે કટ ઓફ શું રહ્યું છે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને કદાચ કટ ઓફ ના ખબર હોય. આમ તો ખબર જ હશે, ત્યારે તો ખબર હશે ને કે ભાઈ ફેલ કઈ રીતે. તો જુઓ, અહીંયા આપણે વાત કરીએ ખાસ કરીને, બરાબર, અત્યારે જે મેં આ સેશન રાખ્યો એના કારણે કે યાર જે વિદ્યાર્થી, બરાબર, ફેલ થયા છે તો એ લોકોને આપણે થોડું મોટિવેશન આપી દઈએ કે થોડા એ લોકોને, બરાબર, શાંત કરી દઈએ. કારણ કે શું છે કે ફેલિયર એવી વસ્તુ છે કે જ્યારે પણ જીવનમાં આવે મગજને શું કરી નાખે, ખરાબ કરે, બરાબર, મનને વિચલિત કરે. તો જુઓ, અત્યારે હાલમાં એઝ અ કેન્ડિડેટ તરીકે જો તમે વિચાર કરો કે ભાઈ શું કરવું જોઈએ, બરાબર, તમે ખાલી એ વસ્તુ ચેક કરો કે ભાઈ તમે ભૂલ શું કરી, રાઈટ? એક શું હોય છે, એક હોય છે કે ચેક કરવું કે ભૂલ તમે શું કરી, એક હોય છે કે ભાઈ આપણી તૈયારી એટલી નથી, આપણે એક રસ્તા ઉપર ચાલી રહ્યા છે, બરાબર છે, આ રસ્તો આપણો બરાબર છે, રસ્તો જે આપણો આ બરાબર છે, પણ શું છે કે મંઝિલ અહીંયા છે અને આપણે બસ ખાલી અહીંયા પહોંચ્યા છે. આપણી તૈયારી, પ્રિપરેશન બધું બરાબર છે, કોઈ જ વસ્તુ બરાબર ઠીક, મતલબ એવું નથી કે ભાઈ આપણે પ્રિપરેશન બરાબર નથી કરી રહ્યા. પ્રિપરેશન, આપણા સોર્સિસ, આપણા જે પણ આપણે બરાબર જે સ્ટડી કરી છે બધું બરાબર છે, પણ મેઇન વસ્તુ છે કે રસ્તા ઉપર ચાલવું, રાઈટ? કે આપણે હજી 80 માર્ક સુધી જ ચાલ્યા છે, હજી આપણે આગળ હજી ચાલવાનું બાકી. એક તો એ ટાઈપના વિદ્યાર્થીઓ, આ ટાઈપના વિદ્યાર્થી કઈ રીતે તમને ખબર પડશે કે ભાઈ તમે આ ટાઈપના છો? તો તમે અભ્યાસક્રમ જુઓ કે તમારો અભ્યાસક્રમ કેટલા ટકા તમે પૂર્ણ કર્યો છે. આખો તમારો જે અભ્યાસક્રમ છે એના અંદરથી તમે સમજી લો કે 50% તમારો અભ્યાસક્રમ પૂરો પૂરો કર્યો છે અને 50% અભ્યાસક્રમ પૂરો કરીને તમે 80 માર્ક લઈને આવ્યા છો, રાઈટ? તો હું અહીંયા કહીશ કે ભાઈ તમે ફેલિયર નથી, તમારે હજી થોડું ચાલવાનું છે, આગળ વધવાનું છે, એટલે તમારું આગળ જે કામ છે એ થઈ જશે. તો તમારી એકાદી નેક્સ્ટ એક્ઝામ આવશે, બરાબર, એ નીકળી જશે. તો એવા વિદ્યાર્થી છે કે જેનો અભ્યાસક્રમ પૂરો નથી થયો.
બરાબર છે? અભ્યાસક્રમ છે ભાઈ એ પૂરો નથી થયો, તો યાર એ વિદ્યાર્થી શું કરે ભાઈ? અભ્યાસક્રમને પૂરો કરો. તમે શું કરો યાર? અભ્યાસક્રમ પૂરો કરો. અને એક વસ્તુ સિમ્પલ તમે સમજો કે પરીક્ષામાં આપણે ફેલ શું કામ થઈ ગયું? કે જ્યારે આપણે અભ્યાસક્રમ પૂરો ના હોય ત્યારે જ થઈ ગયું, રાઈટ? બીજી વસ્તુ છે કે ઘણા બધા એવા વિદ્યાર્થી છે કે જેનો અભ્યાસક્રમ પૂરો છે તો પણ ફેલ થઈને આવે છે, કે ભાઈ એ લોકોએ બધું વાંચી લીધું છે, બધી બરાબર વિડીયો જોઈ લીધા છે, પૂરો લેક્ચર બધું કરી લીધું છે, તો પણ ફેલ થઈને આવ્યા છે. તો આવા વિદ્યાર્થીને હું સલાહ આપીશ રિવિઝનની ખાસ, બરાબર છે? રિવિઝન ભાઈ તમે ખાસ કરો. બીજી વસ્તુ છે ભાઈ, તમે જે ટેસ્ટ સિરીઝ છે એની વધારે પ્રેક્ટિસ કરો, કારણ કે તમને જરૂર છે. તમે સાયકોલોજીકલ સમજો કે જો તમારો અભ્યાસક્રમ પૂરો છે અને તો પણ આપણે બરાબર એક બે માર્કથી ફેલ થઈ રહ્યા છે, તો ક્યાં ને ક્યાંક આપણું શું છે ભાઈ, રિવિઝન કાચું છે, ક્યાં ને ક્યાંક આપણી ટેસ્ટ સિરીઝ આપણાની આપણે વધારે જરૂર છે. બીજી વસ્તુ જોઈએ તો ક્યાં ને ક્યાંક આપણે એવા ટોપિક ગોતવાની જરૂર છે કે જેના અંદર આપણે કાચા છે. આપણે પતાવી તો દીધા છે, અભ્યાસક્રમ પતાવવા માટે પૂરો તો કરી દીધો છે, પણ આપણને યાદ નથી, બરાબર? આપણે જો એના અંદરથી ક્વેશ્ચન નીકાળીએ, ક્વેશ્ચન જો પરીક્ષામાં આવે છે તો એ આપણને નથી આવડતું, બરાબર છે? તો એ ટોપિક એવા તમે ફાઇન્ડ કરો કે અચ્છા આ ટોપિક છે, આની અંદર બરાબર આપણા માર્ક નથી આવતા, આ વસ્તુ છે આની અંદર નથી થઈ રહી. ટેસ્ટ સિરીઝ આપશો એટલે ખબર પડી જશે કે અચ્છા આ યાર આ વસ્તુ, સમજ્યા તમે? એ વસ્તુ કરો. બીજી ખાસ વાત કે થોડું સોશિયલ મીડિયા છે, બરાબર છે? જો તમારે ખરેખર પરીક્ષા ક્રેક કરવી હોય તો સોશિયલ મીડિયાથી થોડા દૂર રહો, કે નક્કી કરો કે દિવસમાં બરાબર આપણે આટલા કલાક જ આપીશું આના ઉપર, એનાથી વધારે નહીં આપીશું. ઠીક છે? સમજી લો કે કોઈ ગણિતનો લેક્ચર ચાલતો હોય કે હું ગણિત ભણાવી રહ્યો હોઉં યુટ્યુબ ઉપર, હવે ઓલરેડી તમને ટોપિક આવડે છે, તમે જસ્ટ તમારું નોલેજ ચેક કરવા આવ્યા છો કે ભાઈ મને આવડે છે કે નહીં, તો તમે તમારા નોલેજ ચેક કરવાના ઓલા ટ્રેપની અંદર તમે શું કર્યો ભાઈ, એક કલાક બરાબર એ વેઠવી દીધો, રાઈટ? ટોપિક એવો છે કે ભાઈ ભલે તમને પરીક્ષામાં બરાબર એક તમે રિવિઝન કરી ના જાવ તો એ તમને આવડે, પણ તમે તમારા ઓલા મજાની અંદર એક ડોપામાઇન રિલીઝ થાય. હું તમને અહીંયા એવા કોઈ ટોપિક કરાવું કે જે તમને બરાબર શું છે ભાઈ ઓલરેડી આવડે છે અને હું અહીંયા લઈને આવી રહ્યો છું અને તમારા માર્ક એની અંદર આવે છે, તો શું થશે? ડોપામાઇન ક્રિએટ થશે કે હા મારે તો આવડે છે, મારા તો માર્ક આવી રહ્યા છે, બરાબર? કોન્ફિડન્સ તમારો વધશે અને એ કોન્ફિડન્સ ક્યારે ઓવર કોન્ફિડન્સમાં જતો રહેશે તમને ખબર નહીં પડે, બરાબર છે? તો હજી પણ હું સમજાવું છું, દર વખતે હું સમજાવીશ કે યુટ્યુબના ટ્રેપથી બરાબર થોડું દૂર રહેવાનું. ઇન્સ્ટાગ્રામ છે, ટ્વિટર છે, બરાબર છે, સોશિયલ મીડિયાના જે ટ્રેપ છે એ બધાથી દૂર રહેવાનું. ન્યૂઝ છે, ઇવન ન્યૂઝ થઈ ગઈ, કારણ કે હવે શું છે કે બધી ચટરપટર ન્યૂઝ બધી ચાલતી હોય કે પાકિસ્તાન સાથે યુદ્ધ થયું, બરાબર છે, ચાઇના સાથે એના કોઈ વાદ વિવાદ ચાલે છે, અથવા તો બરાબર છે આપણે બીજી કોઈ અહીંયા જોઈએ કે યુએસ સાથેના, બરાબર, ટેરિફ વોર જે ચાલે છે, તો આ સમાચાર આપણે પરીક્ષા માટે કોઈ કામના નથી. પરીક્ષા માટે કામના હશે તો એ તમને કરંટ અફેર્સમાં મળી જશે. તમારે આના માટે, બરાબર, સ્પેશિયલ કોઈ ટાઈમ ખર્ચવાની જરૂર નથી કે ભાઈ તમે કોઈ એક્સપર્ટ વ્યક્તિને ત્યાં જુઓ કે ભાઈ અચ્છા, આ શું કહી રહ્યા છે, બરાબર, અને આ જે છે એ ક્લાસ 3ની મારી પરીક્ષામાં આવશે અથવા બીજી અન્ય કોઈ પરીક્ષામાં, બરાબર, મને યુઝફુલ થશે, તો એવા કોઈ ટોપિક, બરાબર, તમારે કોઈ પરીક્ષામાં યુઝફુલ થવાના નથી, બરાબર. તો આ થોડી જે સત્યતા છે એનાથી વાકેફ રહો. કરંટ અફેર્સ કરવું તો મતલબ એ જે સિલેક્ટેડ વસ્તુ છે, જે પરીક્ષામાં આવે છે, એને ભાઈ ટાર્ગેટ કરવાનો. તો એ બધી ચટપટી ન્યૂઝ, બરાબર છે, એ કંઈ મતલબ છે નહીં. એટલે કહેવાનો તાત્પર્ય એ છે કે પોતાની જે એનર્જી છે એને બચાવીને પોતાનું જે કામ છે એના ઉપર નાખો, પોતાની જે સ્ટડી કરવાની છે એના ઉપર નાખો. પછી એનર્જી આપણામાં નથી હોતી, આપણે ઓલરેડી, બરાબર, એક ઝોનમાંથી બહાર નીકળ્યા અને પછી આપણે બીજી કોઈ વસ્તુ, બરાબર, મગજની અંદર ફીડ કરી રહ્યા છે, તો એનો કોઈ મતલબ નથી, રાઈટ? એવું હોય તો ભાઈ એવું લાગે કે યાર થોડા આરામની જરૂર છે, તો ભાઈ યાર 10-20 મિનિટ, બરાબર, આંખો બંધ કરી લો, ઠીક છે? 10-20 મિનિટ ભગવાનનું નામ લઈ લો, રાઈટ? અથવા તો ભાઈ થોડું, બરાબર છે, ચાલી લો બહાર 10-20 મિનિટ. સાંજ પડે તો ભાઈ 10-20 મિનિટ ચાલી લો. સવારે ઉઠો, બરાબર, 6-7 વાગે, તો ભાઈ 10-20 મિનિટ થોડું બહાર ચાલી લો, અડધો કલાક ચાલી લો, 1 કલાક નીકાળી લો. તો એના માટે ટાઈમ નીકાળશો તો કંઈક કામનો રહેશે. એટલે મારું તો બરાબર એવું માનવું છે કે જ્યારે તમે પ્રિપેરેશન કરી રહ્યા છો તો તમારે એવી એક્ટિવિટી પાછળ ટાઈમ નાખવો જોઈએ કે જે તમને, તમે જે સ્ટડી કરી રહ્યા છો એના અંદર, બરાબર, તમને પાવરફુલ કરે, તમને કંઈ એનર્જી આપે, એનાથી તમને એનર્જી આપે. જેમ કે મારા રૂટીનની વાત કરું કે ભાઈ મારે લેક્ચર લેવાના હોય, રાઈટ, તો હું શું વિચારીશ કે ભાઈ મારે હું એવું કંઈક, બરાબર છે, મારું દિવસનું રૂટીન હશે કે હું મેક્સિમમ લેવલ ઉપર, બરાબર, લેક્ચર કન્ડક્ટ કરી શકું, બરાબર. જેવી રીતે તમે બરાબર વાંચી રહ્યા છો એવી રીતે મને પણ વાંચવું તો પડતું જ હોય. એવું નથી કે ખાલી હું કંઈ અહીંયા લેક્ચર લઈને ખાલી ખોટો ખાલી લેક્ચર લઈને ખાલી આવી ગયો એટલે મને બધું આવડતું હોય, એવું ના હોય, રાઈટ? તો રિવિઝનની જરૂર તો મને પણ હોય, દરેક સાહેબને રિવિઝનની જરૂર હોય, રાઈટ? સ્ટડીની જરૂર હોય કે ભાઈ નવું કોઈ કન્ટેન્ટ છે કે એ વાંચવાનું હોય, તો એ આખો દિવસ, મારો આખો દિવસ એના અંદર જતો હોય. કે એક વસ્તુ છે કે તમે સમજી લો પરીક્ષાની જ્યાં સુધી તૈયારી કરશો ત્યાં સુધી તમે એ ઝોનમાં રહેશો. અમારું એવું છે કે જ્યાં સુધી જિંદગી છે, જ્યાં સુધી જીવતા છે ત્યાં સુધી, બરાબર, એ ઝોનમાં રહીશું, રાઈટ? એ ટીચરની જિંદગી એવી હોય, રાઈટ? તો વસ્તુ એ છે કે રૂટીન તમારો એવો સેટ કરો કે જે તમને હેલ્પ કરે પરીક્ષા ક્રેક કરવામાં, બરાબર? જે પણ તમે ઇવન તમે જે પણ કંઈ ખાઈ રહ્યા છો તો એવું કંઈ ખાઓ કે જે હેલ્પ કરે તમને, બરાબર, પરીક્ષામાં પાસ કરે.
એવરીથિંગ, બરાબર? હું તો બધી વસ્તુ ઉપર ફોકસ કરું છું કે એ ચાહે બરાબર થોડી exercise, light workout, light exercise કરવાની હોય કે ભાઈ મારા બ્રેનને એક્ટિવેટ કરે, કે પછી ચા કોફી પીવાની હોય, રાઈટ? કે પછી બીજું કોઈ વસ્તુ કંઈ ખાવાની હોય કે ભાઈ મારો વોટર ઇન્ટેક બરાબર, પાણી મને બરાબર આટલું જોઈએ. ક્યારેક એવું ફીલ થાય કે યાર ડિહાઇડ્રેટ થઈ ગયા છે, એના કારણે વંચાતું ના હોય કોઈને, અથવા તો બરાબર હું લેક્ચર લેતો હતો ત્યારે પણ બરાબર કંઈક તકલીફ થાય. બધી વસ્તુનું ધ્યાન રાખો. એવું નહીં કે બસ ખાલી તૈયારી, આપણે ખાલી તૈયારી કરી રહ્યા છે આંખો બંધ કરીને, પછી સાંજે 6-7 વાગે એટલે ભાઈબંધ જોડે બરાબર બેસવા બેસવા ગયા ને આંટો મારી લીધો, રાઈટ? તો એનો કોઈ મતલબ નથી. મિત્રો પણ એવા રાખો કે જે તમને ખરેખર પરીક્ષા પાસ કરવામાં મદદ કરે. એવા કોઈ મિત્રો ના રાખો, એવી દોસ્તી કંઈ કામમાં નહીં આવે તમને. દોસ્તી રહેશે 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ, બરાબર? 20 વર્ષ તો બહુ વધારે કહી દીધી. મેક્સિમમ તમને ખરેખર કહું તો 10 વર્ષ સુધી બરાબર તમારી દોસ્તી રહેશે. 10 વર્ષે બહુ વધારે કીધી, 5 વર્ષ. એ વખત તમે તમારી જોબ ફિલ્ડની અંદર જતા રહ્યા, તમે તમારું કામ કરશો, એ વ્યક્તિ પોતાની જોબ ફિલ્ડની અંદર જતો રહ્યો, એ પોતાનું કામ, રાઈટ? ફોન ઉપર બરાબર અઠવાડિયામાં એકાદ વખત વાત થશે, એનાથી વધારે નહીં. તો થોડું એ પણ બાબતનું ધ્યાન રાખો. ખાલી મિત્રતા માટે કે પછી પોતાની બરાબર જે એક્ઝામ છે, પોતાનું જે ફ્યુચર છે એને સેક્રિફાઈસ કરવું કોઈ મતલબ નથી. ટીવીમાં, પિક્ચરોમાં બરાબર આ બધું ખૂબ જ સારું દેખાય છે. હા, કોઈને મદદ કરવી એ વસ્તુ છે કે ભાઈ આપણે મદદ કોઈને કરીએ, કોઈને પૈસા ટકે આપણે હેલ્પ કરતા હોઈએ અથવા બીજી કોઈ હેલ્પ જોઈએ, રાઈટ? તો એ આપણે કરીએ, હેલ્પ કરવા તૈયાર છે, પણ હું કહું છું કે ટાઈમ વેસ્ટ ના કરો. તમે ખાલી બેસીને પંચાયત કરી રહ્યા છો તો પંચાયત કરવાનો કોઈ મતલબ નથી, બરાબર? તો આ બધી ઘણી બધી બાબતો છે જીવનમાં જે તમે જુઓ કે ભાઈ કઈ કઈ જગ્યાએ આપણો ટાઈમ ખરાબ થઈ રહ્યો છે, એના પછી કંઈક તમને રિઝલ્ટ છે અલગ મળશે. અને નિયમ લો કે યાર નિયમની અંદર શું બહુ તાકાત હોય છે, એક રૂટીન સેટ કરો. ઘણી બધી વખત રૂટીન સેટ થતા હોય, ઘણી બધી વખત ન થતા હોય, તો સમજી લો નહીં થઈ રહ્યા તો પણ કામ તો કરવાનું છે, બરાબર છે? થઈ રહ્યા છે તો પણ કામ તો કરવાનું. તો ભલે તમે કોઈ ટાઈમ ટેબલ બનાવો છો કે ભાઈ એ ટાઈમ ટેબલ તમારાથી ફોલો નથી થતું, 80% તો થશે ટાઈમ ટેબલ ફોલો, બરાબર? સવારે ભાઈ ચલો નક્કી કર્યું કે ભાઈ 7 વાગે ઉઠવાનું છે, નહીં ઉઠાયું, 9 વાગે ઉઠ્યા, તો 2 કલાક સવારના છે, સાંજે 2 કલાકે આપી દો, કવર કરો, બરાબર? એટલે દિવસમાં જે નક્કી કરો છો કે ભાઈ આજે આજના દિવસમાં આટલું કરવું છે, એ ટાર્ગેટને શું પૂરા કરતા શીખો, એ તમને વધારે મદદ કરશે પરીક્ષા પાસ કરવામાં, રાઈટ? અને ટાર્ગેટ એટલા સેટ કરો કે જે આપણાથી પૂરા થાય, ઓવર ટાર્ગેટ નહીં, વધારે પડતા બરાબર એવા નહીં ગોલ સેટ કરવાના કે જે આપણાથી પૂરા જ ના થાય. એવી વસ્તુ સેટ કરો કે ભાઈ નહીં ચલો આટલું આટલું કરવાનું છે તો ભાઈ ચલો આટલું થઈ જશે. એ એનાથી વધારે આપણને ખબર છે કે આપણી કેપેસિટી નથી અને આપણે એ ઓવર જ બરાબર છે લખી રહ્યા છે પોતાની ડાયરીની અંદર અથવા રોજના ટાર્ગેટ સેટ કરી રહ્યા છે કે ભાઈ દિવસમાં 5 ચેપ્ટરને તૈયાર કરી લઈશ, રાઈટ, અથવા આટલું કરી લઈશ. ના કરો એવું.
ધીરે ધીરે આગળ વધો, બરાબર? તમારા મસલ બિલ્ડ થાય બોડીની અંદર તો ધીરે ધીરે થાય, કે મહિને એકાદ કિલો વજન વધારો ને તો ખૂબ જ સારી રીતે, બરાબર, એ તમારા મસલ બને. પણ એવું નક્કી કરો કે નહીં, હું તો એક જ મહિનામાં 5 કિલો વજન વધારીશ ને 10 કિલો વજન વધારીશ, તો પછી તમને ખબર છે કે પછી એ તો ફેટ જ આવવાની છે કે જે તમારા કંઈ કામની નથી. એનાથી તો બોડી તમારી બગડશે, શરીર બગડશે, બરાબર? થોડું એ બાબતનું તમે ધ્યાન રાખો. બીજી આના સિવાય ઘણી બધી બાબતો છે, રાઈટ? પણ તમારા પૂરતી જે બાબત છે જે મેં ઓલરેડી હમણાં આ સેશનની અંદર બરાબર ચર્ચા કરી લીધી, રાઈટ? પોતાના ઉપર વિશ્વાસ રાખવાનો, ભલે કંઈ પણ થઈ જાય, દુનિયા આમની એમ થઈ જાય, રાઈટ? મેં અહીંયા લખ્યું છે ને કે મારી જે ટેગલાઇન છે કે believe in yourself, believe in yourself, મેં એના કારણે જ ભાઈ તમે પોતાના ઉપર વિશ્વાસ રાખો. જ્યાં સુધી પોતાના ઉપર વિશ્વાસ નહીં આવે ત્યાં સુધી બરાબર કંઈ થશે નહીં. અને ભગવાન દર વખતે બરાબર શું થાય છે, ઘણી બધી વખત આપણે ટાર્ગેટ એવા ગોલ એવા સેટ કરી લઈએ છે કે આપણો પોતાના ઉપર વિશ્વાસ બરાબર એ ડગમગાઈ જાય છે, બરાબર? પણ જ્યારે તમે એ ટાર્ગેટને તમે સાઈડમાં કરી દેશો કે ભાઈ ચલો યાર આને છોડી દઈએ, આના સિવાય જોઈએ કે આપણે જે લાઈવ જોશો ને તમને ખબર પડશે કે ભાઈ તમે જે પણ જોયું છે તો ભાઈ તે તમને મળી ગયું છે, અથવા નથી મળ્યું તો તે તમારા સારા માટે તમને નથી મળ્યું, રાઈટ? આ વસ્તુ જુઓ કે જે પણ કંઈ થાય છે સારા માટે થાય છે. થોડો એટીટ્યુડ પોઝિટિવ રાખો અને પ્રિપેરેશન કરો. ફ્રસ્ટ્રેટ થવાની જરૂર નથી. એવું લાગે કે ભાઈ તમે ફ્રસ્ટ્રેટ થઈ રહ્યા છો, તમારા ઉપર કંઈ પ્રેશર ક્રિએટ થઈ રહ્યું છે, પાણી પીઓ, એક્સરસાઇઝ કરો થોડી, રાઈટ? એક્સરસાઇઝ એ એવી વસ્તુ છે કે કેટલું પણ તમારા મગજમાં ફ્રસ્ટ્રેશન હશે એ નીકળી જશે. તમે કેટલા પણ ડિપ્રેશનમાં છો, એક્સરસાઇઝ મતલબ એવી વસ્તુ છે, રાઈટ? અને આ તો મારો પોતાનો અનુભવ છે કે જ્યારે જ્યારે એક્સરસાઇઝ જીવનમાં ચાલુ થાય એટલે જિંદગીમાં જેટલું પણ ડિપ્રેશન હોય, જે પણ કોઈ બરાબર વગર કામની બાબતો હોય, બધી વસ્તુ જતી રહે, ઠીક છે? બધી વસ્તુ ગાયબ થઈ જાય. એ તમે ઝોનમાં જ અલગ જતા રહો કે આ ચલો હવે છોડો, બધું ગયું છે, વર્કઆઉટ. તો થોડી એ વસ્તુ રાખો, પ્રાણાયામ કરો, યોગ કરો, આના સિવાય બીજું કંઈ છે નહીં, રાઈટ? ચલો તો ભાઈ ઘણી બધી આપણે પંચાયત કરી લીધી જે કામની હતી. ઘણા બધા વિદ્યાર્થીઓ માટે કદાચ કામની ન પણ હોય, એ લોકોને ખ્યાલ હોય, પણ મારે જે કરવાની હતી એ મેં કરી દીધી. બાકી તો આપણે મળીએ છીએ હવે બીજા સેશનની અંદર. આપણે કોર્સિસ લોન્ચ કર્યા છે ગુજરાત ગવર્મેન્ટ માટે, ઓલ ઇન વન કોમ્બો પણ છે, બરાબર છે, જે બધી એક્ઝામને ટાર્ગેટ કરે છે, રેલવે, એસએસસી, બેન્કિંગ, ગુજરાત. અચ્છા, એક ખાસ વાત, આરઆરબી એનટીપીસીની બરાબર એક્ઝામ આવી રહી છે, કારણ કે તમે બધા બરાબર ગ્રેજ્યુએશનવાળા છો, રેવન્યુ તલાટીવાળા વિદ્યાર્થીઓ બધા, તો તમારા માટે સુવર્ણ મોકો છે. આરઆરબી એનટીપીસીની એક્ઝામ બરાબર તમારી આવી રહી છે, જ્યાં મેથ્સ, રિઝનિંગ અને જીકે જીએસ, બરાબર છે. જીકે જીએસ તો તમારું પૂરું જ હશે, થોડું હજી સેન્ટ્રલ લેવલનું કરવાનું રહેશે, મેથ્સ રિઝનિંગ તમારું ક્લિયર હશે, રાઈટ? તો બસ આ ત્રણ સબ્જેક્ટ તમારા બરાબર તમારે કરવાના. તો જેને પણ બરાબર આની તૈયારી કરવાની હોય, જે પણ વિદ્યાર્થી ફેલ થયા છે, તો એ લોકો શું કરો કે ભાઈ આની થોડી જે તૈયારી છે જરા જોઈ લો. પેપર આમ તો આપણી જે યુટ્યુબ ચેનલ છે એના ઉપર બધી માહિતી આવી જશે કે ભાઈ કટ ઓફ કેટલું રહ્યું, આનું કટ ઓફ શું છે, શું નથી, કેવા ટાઈપના પેપર છે, રાઈટ? ઇવન આપણા પાસે કોર્સિસ પણ છે આના, આપણે કોર્સ પણ લોન્ચ કર્યા છે. 1000 રૂપિયા કિંમત છે, લાઈફ ટાઈમ વેલિડિટી સાથે છે, બધું મળી જાય છે. પ્રીવિયસ પેપર છે, મોક ટેસ્ટ છે, લેક્ચર્સ છે, બધું આવી જાય છે. તો એ જ વસ્તુ કે તમે જુઓ કે ભાઈ અહીંયા ઓપોર્ચ્યુનિટી બને છે તો ચલો ગ્રેબ કરી લઈએ, રાઈટ? ઘણી બધી વખત શું હોય કે આપણા પાસે ઓપોર્ચ્યુનિટી હોય પણ આપણને દેખાતી ના હોય, રાઈટ? એ થોડું જોઈ લો જરા, બસ. બીજું કંઈ આના અંદર બરાબર બીજું કંઈ વિશેષ છે નહીં. પણ હા, વેકેન્સી સારી છે, 8,500, 8,850ની વેકેન્સી છે આ, અને ગ્રેજ્યુએટ લેવલ ઉપર 5,800ની છે, અને આ વેકેન્સી હજી તો વધશે, રાઈટ? ગઈ વખતે પણ આરઆરબી એનટીપીસીની આવી હતી તો સ્ટાર્ટિંગમાં વેકેન્સી ઓછી હતી, પછી એ વેકેન્સી વધી ગઈ. આ વખતે પણ સેમ ટુ સેમ વસ્તુ થશે. રેલવે એસએસસીની અંદર બરાબર આ થયા છે, રેલવે એસએસસી બેંકની અંદર આ વસ્તુ થતી ગઈ, રાઈટ? તો જેને પણ ખરીદી કરવી હોય તમે ઓલ ઇન વન કોમ્બો કોર્સની અંદર તો બધા કોર્સ આવી જશે, રેલવે એસએસસી બેન્કિંગ ગુજરાત ગવર્મેન્ટ, બરાબર, 3500 રૂપિયાની અંદર લાઈફ ટાઈમ વેલિડિટી સાથે. પણ ખાલી એવું હોય કોઈને કે ભાઈ ખાલી રેલવેની કરવી છે તો આરઆરબીનો જે મતલબ રેલવે એનટીપીસીનો જે કોર્સ છે ને એ માત્ર 1000 રૂપિયાનો છે અને બધી જ વસ્તુ એના અંદર તમને મળી જાય છે. આ બધી વસ્તુ એ એક્ઝામને લગતી અને 1000 રૂપિયા કિંમત, લાઈફ ટાઈમ વેલિડિટી રહેશે, બરાબર? અને લાઈવ મેન્ટરશીપ તો છે જ. લાઈવ મેન્ટરશીપની અંદર આપણે જે પણ જે ડાઉટ છે એ બધા સોર્ટ આઉટ કરીએ છીએ, જે પણ XYZ કંઈ પણ ડાઉટ હોય બધી વસ્તુ આપણે સોર્ટ આઉટ ત્યાં કરીએ છીએ, રાઈટ? ચલો, તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવી, Mayur Ahirrao, બરાબર, એપ્લિકેશન છે ડાઉનલોડ કરી લો. પેડ કોર્સિસમાં જશો તમે તો ત્યાંથી તમે બરાબર આ ખરીદી કરી શકો છો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને શેર કરી દો, વિડીયોને લાઇક કરી દો. કોઈ ડાઉટ હોય તો કમેન્ટ કરી શકો છો. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને એક્સ આના ઉપર તમે મને શું કરી શકો છો, ફોલો કરી શકો છો. આ મારું આઈડી છે, ઠીક છે? તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ સેશનને, મળે છે બીજા ક્લાસની અંદર. Bye bye all of you, see you all, Jai Hind, Jai Bharat, Vande Mataram.